અમરેલી જિલ્લાના પ્રોહિબિશન ત્રણ ગુનામાં નાસ્તા ફરતા વોન્ટેડ હિસ્ટ્રીશીટર આરોપી શિવરાજ ઉર્ફે મુન્ના રામભાઈ વિંછિયાને ઉત્તરાખંડ રાજ્યના નૈનીતાલ ખાતેથી પકડી પાડતી અમરેલી LCB team. Bhavnagar range IG Shri Gautam Parmar સાહેબ નાઓએ ભાવનગર રેન્જના જિલ્લાઓમાં ગુનાઓ કરી નાસ્તા ફરતા આરોપીને પકડી પાડવા સૂચના આપેલ હોય, અમરેલી પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબ નાઓએ અમરેલી જિલ્લામાં ગુનાઓ આચરી પોતાની કાયદેસરની ધરપકડ ટાળવા માટે નાસ્તા ફરતા આરોપીઓ તથા જેલમાંથી ફરાર થયેલ કેદીઓને પકડવા અમરેલી જિલ્લા પોલીસને માર્ગદર્શન લઈ ઝડપી પાડવામાં આવ્યા.
અમરેલી જિલ્લાના એક કુખ્યાત અપરાધી, જેનું નામ શિવરાજ ઉર્ફે મુન્નો રબારિકા છે, એમની ધરપકડ કરવામાં અમરેલી જિલ્લા પોલીસને સફળતા મળી છે. આ જે આરોપી છે એમના ઘણું બધું ગુનાહિત ઇતિહાસ છે. અમરેલી અને ભાવનગર જિલ્લામાં કુલ 10 જેટલા ગુનાઓ એમના વિરુદ્ધ ભૂતકાળમાં દાખલ થયા છે. આમાં સાવરકુંડલા રૂરલમાં જે ટ્રિપલ મર્ડર થયું હતું એ પણ એમાં મુખ્ય આરોપી શિવરાજ ઉર્ફે મુન્નો જ છે. એના સિવાય ગુસ્સી ટોકમાં પણ એમના અને એમની ટોળકી વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યું હતું. ગુસ્સી ટોકમાં એમને જામીન મળ્યા પછી છેલ્લા લગભગ 6-7 માસથી અમરેલી જિલ્લામાં દારૂ સપ્લાય કરવાનો ધંધો એ વ્યક્તિ કરતો હતો અને ત્રણ ગુનાઓમાં, જેમાં બે ગુનાઓ સાવરકુંડલા રૂરલમાં દાખલ છે અને એક ગુના વંડા પોલીસ સ્ટેશનમાં દાખલ છે, એ ત્રણ ગુનાઓમાં આ આરોપી વોન્ટેડ હતો. તો એને અમારા જે ટીમના સદસ્યો છે, એલસીબીની ટીમ છેલ્લા 4 માસથી એમના પાછળ હતી. નૈનીતાલ ઉત્તરાખંડથી આ વ્યક્તિની ધરપકડ કરવામાં આવેલી છે. જે ટીમના સદસ્યો હતા એમાં LCB PI Alpesh Patel, PSI LCB Mahendrasinh Gohil, ASI Mahesh Sarvaiya, એલસીબીના head constable Nikulsinh Rathod, Tusharbhai Panchani અને કોન્સ્ટેબલ ઉદયભાઈ મેણિયા. આ ટીમ દ્વારા આરોપીની નૈનીતાલ ઉત્તરાખંડ ખાતેથી ધરપકડ કરવામાં આવેલી છે.